હેલો મિત્રો, કેમ છો? મજામાં? ખૂબ સરસ, બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો મિત્રો, આજે આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. મસ્ત મસ્ત વ્લોગ બનાવવાનો છે. આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો આપણી હોટલેથી. તો મિત્રો, આજ સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. તો બધા મિત્રોને જય શ્રી રામ. તો મિત્રો, આજ તો માલ આપણી હોટલે એટલો બધો આવી ગયો હતો ને, તો વિવેકભાઈ, માનસીબેન, આપણે મુકેશભાઈ અને મુકેશભાઈની દીકરી એટલે અમારે દેવુબેન, બધાય મસ્ત મસ્ત માલ ગોઠવો છે જોરદાર અને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને ઘણા વ્યુઅર્સ બધા આપણે એમ કહેતા હતા કે તમે દુકાન, તમારી હોટલ જે કાંઈ છે એ અમને બતાવો. તો હમણાં આપણે વિવેકભાઈ છે એ બધું બતાવશે. આગળ પણ તમે ઘણા બધા બ્લોગ જોયા હશે, આપણે મનોરથનો, આવડ માતાજીના પ્રોગ્રામનો, જોરદાર બધા હતા. પણ હવે એ બધી ક્લિપ આપણે પૂરી થઈ ગઈ છે, એટલે મસ્ત પાછા વ્લોગ આપણા રૂટિનના જે કાંઈ હોય એ આપણે બનાવવા ચાલુ કરી દીધા છે. અને બીજું કે હવે આપણે એક બે દિવસમાં જુનાગઢ જવાના છીએ અને ત્યાંના મસ્ત વ્લોગ બનાવવાના છીએ. તો આગળ ખાસ બધા વિડીયો જોજો, જોરદાર વ્લોગ આવશે નવા નવા. ત્યાં છે સુરજ ફનવર્લ્ડ છે, પછી મસ્ત વોટર પાર્ક છે, આપણે ઉપર જવા માટે રોપવે છે અને ઘણું બધું જોવાલાયક ને સક્કરબાગ ને બધું પ્રાણી સંગ્રહાલય ખૂબ બતાવવાની કોશિશ કરશું. તો આગળ ચોક્કસ વિડીયો જોજો, વિડીયોમાં બન્યા રહેજો અને ખૂબ મજા આવશે ને ખૂબ આપણે ધૂમ મચાવવાની છે. તો ખાસ બધા મિત્રો જોજો આગળ વિડીયો, ઓકે? તો મિત્રો છે ને, આપણે માનસીબેનને પૂછીએ, જુનાગઢ જવાની વાત તમને કરી હમણાં, તો માનસીબેનને ઉત્સાહ બહુ છે. તો આપણે માનસીબેન હારે વાત કરી જુનાગઢનો હું કે પછી આપણે દુકાનનો બધો માલનો બધું બતાવશું. તો માનસીબેન, કેમ છો?
હા. મજામાં.
જો આ છે આપણે માનસીબેન, આ છે આપણા દેવુબેન.
હા.
અને માનસીબેન, શું છે, જુનાગઢ જવાનું છે?
હા, આપણે જુનાગઢ જવાનું છે ને.
તારે આવવાનું છે?
તાર જુનાગઢ આવવાનું છે?
હે દેવું, તારે આવવું છે ને? હા, દેવુબેન પણ હા પાડે છે આવવા માટે.
હા, અને આપણે ને જુનાગઢ સુરત ફનવર્લ્ડ ને સફારી બાગ ને પ્રાણી સંગ્રહાલયમાં સિંહ ને દીપડા ને જોવા જવું છે આપણે પ્રણવ.
પછી તમે બીસો નહીં સિંહ દીપડા જોઈને?
ઈ તો પાંજરામાં હોય.
એમ?
હા.
પાંજરામાં હોય એટલે વાંધો ના આવે. તો સફારી બાગમાં તો ખુલ્લા હોય ને?
પણ આપણે બસમાં હોય ને.
હા, તો માનસીબેન એમ છે કે પ્રાણી સંગ્રહાલય, સફારી બાગમાં ને ખુલ્લા સિંહ દીપડા ને બધું જોવા જોરદાર જવું છે. તો શું કરશે યાર, તમારા મામાના ઘરે જવું છે કે પછી?
હા, આપણે પ્રણવ મામા અને આરતી મામી ને બધા ભેગા જશું, ત્યાં જવાનું છે આપણે.
હા, તો એને યારે પણ આપણે વિડીયો બનાવશું ને એ આપણો વિડીયો બનાવશે ને એના ને આપણા વ્યુઅર્સ સામ સામા બધા જોશે કા?
હા, કન્ફ્યુઝ થઈ જાય, આ Bhavesh Atri And Family નો વિડીયો છે કે આરતી ઉપાધ્યાય ડેલી વ્લોગ્સ નો વિડીયો છે?
હા, એટલે બધા અને અહીંયા જઈને પછી લાઈવ પણ આપણે હારે કરશું કા?
આ તો બધા ભેગા હું એટલે. હા, પેલા આપણે એના લાઈવમાં આપણે બધા બેસ્યું અને આપણા લાઈવમાં એ બધા બેસશે.
હા, એટલે માનસીબેનનું જો મિત્રો એમ કહેવાનું થાય કે આપણે ત્યાં જઈને લાઈવ કરશું કે વ્લોગ બનાવશું તો બધા વ્યુઅર્સ કે કન્ફ્યુઝ થઈ ગયા છે. કે આરતી ઉપાધ્યાય વ્લોગ જે ચેનલ છે એ મારા શાળાની છે, પ્રણવભાઈની, એનો વિડીયો છે કે Bhavesh Atri And Family જે મારી ચેનલ છે એનો છે. માનસીબેનનું કહેવું એવું થાય તો તમે બધા ખાસ જોજો અને બહુ મજા આવશે. બરોબર માનસીબેન?
હા, બરોબર છે, બરોબર છે.
હા, તો હવે આપણે તૈયારી મંડીએ કરવા જવા માટેની. તો 2-3 દી પછી આપણે આ એક બે વ્લોગ હજી છે આપણે એ બધા મૂકીએ અને ત્યાં તો આપણે જુનાગઢ પૂગી જાય ને બધાને વ્લોગ બતાવીને વ્યુઅર્સને કા.
હા હા હા, ફૂલ એન્જોય કરવાનું છે આપણે.
તો ઓકે, ચાલો. શું છે દેવબેન, મજામાં?
હા
હા, દેવબેન મજામાં છે હો ભાઈ. તો મિત્રો છે ને તમને કીધું હતું ને આગળ આ છોકરાઓ મહેનત બહુ કરી, માલ ઘણો બધો આવ્યો હતો. તો તમને હું બતાવું કેવી રીતના માલ ગોઠવો અને કેટલો ગોઠવો. વિવેકભાઈ, માનસીબેન, દેવબેન, હું એમ પોતે અને અમારે મુકેશભાઈ બધે જોરદાર મહેનત કરી છે. તો જોઈ લઈએ આ બધી ટીમ અહીં કેમ ગોઠવાઈ ગઈ છે.
હા હા
આ છે વિવેકભાઈ, આ છે માનસીબેન,
હા,
હા
આ છે દેવુબેન. તો છોકરાઓ માલ બાલ ગોઠવાઈ ગયો કે શું છે?
હા, અમે આટલો માલ ગોઠવો તો હવે તમારે
આ બધોય માલ ગોઠવી નાખ્યો.
બધો બાલાજીનો બધો ટોટલી માલ બધો.
બાલાજીનો
બાલાજીનો આવ્યો તો બીજું શું આવ્યું હતું?
આઈસ્ક્રીમ.
બાલાજી નો હતો, પછી આઈસ્ક્રીમ નો હતો, ઈવીટા નો હતો, કેટલો બધો હતો.
બાલાજી, નિવિટા ને આઈસ્ક્રીમ આજે બધા આવી પડ્યા ને.
હા, બધા.
હા, ગોપાલ કાલે આવશે.
તો ઘણો બધો માલ ગોઠવી નાખ્યો.
હા,
આ ચેક કરી લે, બધું ગોઠવાઈ ગયું છે.
એમ ચેક કરવું જોશે.
હવે આઈસ્ક્રીમ ગુલ્ફી ખવડાવવા અમે આટલો બધો માલ ગોઠવી દીધો, દેખાડી દો બધા.
આટલો બધો ગોઠવો તો ગરમીના રેપ જેપ થઈ ગઈ. જતા દેવુબેન ને બધા એ ગરમી ગરમી થઈ ગઈ. તો ચોક્કસ હાલો તમને આઈસ્ક્રીમ કે ગુલ્ફી કે મસ્ત હમણાં ખવડાવી દો.
હા,
પહેલાં જોઈ લો તમે કેવો માલ ગોઠવો. તો જો અહીંયા મસ્ત છોકરાઓએ ઝુમખા ગોઠવ્યા છે બધા. આ ત્રણે ત્રણ મસ્ત ગોઠવ્યા છે. પછી આ વેફરના બહુ લાંબા પટ્ટા કર્યા હો છોકરાઓએ, જોરદાર.
તો
જો આ બધું તો આ બાજુ પણ મસ્ત મસ્ત વેફરના લાંબા લાંબા પટ્ટા કરી દીધા છે, ઉપરથી કરીને છેક નીચે સુધી. તો છોકરાઓએ જોરદાર મહેનત કરી છે. અને અહીંયા આપણે આ બધું ગોઠવી દીધું છે. જો તો ઉપરથી કરીને આ તો બહુ લાંબા પટ્ટા કર્યા ને તમારી જોરદાર મહેનત છે. તો આઈસ્ક્રીમ ખવડાવવી પડશે છોકરાઓ, તો તમને ખવડાવવી પડશે.
હા હો.
અહીંયા પણ મોટા મોટા ઝુમખા છે ભાઈ, વાહ ખૂબ સરસ. અને મુકેશભાઈ માલ ગોઠવી ગોઠવીને થાકી ગયા ને તે જો અહીં બેસી ગયા છે અમારા મુકેશભાઈ. હા મુકેશભાઈ, શું કરો છો? માલ બહુ ગોઠવડાવ્યો એટલે થાકી ગયા છો?
એમ ખૂબ સરસ.
મોબાઈલ નેટ.
જો જો, હાલો, કાંઈ વાંધો નહીં. તો મિત્રો, જો આ બધા છે ને, હવે જોઈએ આપણે આગળ આગળ અને આઈસ્ક્રીમ ને ગુલ્ફીને ખવડાવશું ને બધા વ્યુઅર્સ એમ કહેતા હતા કે તમે તમારી દુકાન બતાવો, તો આપણી દુકાનનો બોર્ડ અત્યારે બતાવીએ થોડોક તમને, અને પછી આગળ આગળ આખી દુકાન ને આખી હોટલ ને બધું બતાવશું. ઓકે, તો હવે બધા આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
હા.
તો આપણે લાઈવમાં અને કોમેન્ટ કરીને ઘણા બધા મિત્રો કહેતા હતા તમારી દુકાન દેખાડો, તો હાલો આજે તમને દેખાડી દઉં. પહેલાં તડકો બહુ છે તો તમને હાઈવે રોડનો સીન બતાવી દઉં. અહીંયા આપણે હરિભાઈ છે. દ્વારકા પોરબંદર હાઈવે છે. તડકાને બધા તપે છે, ભેગા ભેગા આપણે તપીએ છીએ. અને આપણી દુકાન છે, આપણી દુકાનનો બોર્ડ છે, શ્રી મોમાઈ પાન ટી એન્ડ ફરસાણ માર. પછી અહીંયા આપણે મુકેશ ફુવાનો ફરસાણ વિભાગ છે. અહીં જલેબી છે, પછી ગાંઠિયા છે.
સામે ડબ્બામાં પણ છે બધી.
પછી સામે ડબ્બા છે, એમાં છે ફાફડી ગાંઠિયા, બધા ગાંઠિયા મિક્સ ચેવડો. થોડું ખાલી થઈ ગયું છે, માલ બનાવવાનો બાકી છે. પછી અહીં પેંડા છે, બુંદી છે. અહીંયા આપણી ચાની કેન્ટીન, મસ્ત આદુવાળી ચા મળે છે આપણે. અહીંયા તો બધું હમણાં પપ્પાએ તમને દેખાડ્યું હતું. તો અહીંયા અંદર એક ઘોડો છે આપણે જોઈ રહ્યો. આપણે ઓની કોર પણ એક ઘોડો છે, તમને દેખાણો. આપણે સામેનો ઘોડો છે. આપણે મેં હમણાં કીધું હતું બિસ્કીટ ને પછી એની ઉપર અગરબત્તી બધી જાત જાતની. અહીંયા બધા 40 વાળા 25 વાળા બધા બિસ્કીટ છે.
કે મારું હે.
અહીંયા આપણે શ્રદ્ધા માનસી બધી બેઠી છે, દેવું ને.
લાલા હીરા.
અહીં જો આપણે દેવબેન કઈ કહેતા હતા, શું કહેતા હતા બોલી જાઓ, શરમાઈ ગયા છે. તો આપણે અહીંયા ફ્રીજ છે, એ ફ્રીજમાં જો અહીં લચ્છી છે, સ્પ્રાઇટ છે, થમ્સઅપનું કેન છે,
બધા એમ કે કે બોલ મારી
લાલ સ્ટિંગ, પછી બ્લુ સ્ટિંગ, ચાર્જ, લીંબુ પાણી, પછી માઝા, લીમકા બધું એવું છે. અહીં ચોકલેટ છે બધી 5 વારીથી કરી અને 50 વારી સુધી. અહીં 20 વાળી થમ્સઅપ ને એવું છે.
હું દેવાન સામા આપું.
અહીં થમ્સઅપના ટીન છે, કોકા કોલા છે, સ્પ્રાઇટ છે, થમ્સઅપ છે. અહીંયા આપણું બીજું ફ્રીજ છે, એમાં પાણીની બોટલ ને એવું બધું છે, ડીયુ ને. અહીં છાશ પૂરી થઈ ગઈ છે, જગા ખાલી છે.
તો વિવેકભાઈ તમને જો મસ્ત હોટલનો બોર્ડ બતાવ્યો, હાઈવે બતાવી દીધો અને થોડોક હોટલનો વ્યૂ પણ બધા વ્યુઅર્સને બતાવી દીધો. તો આવી રીતના માલ બાલને રાખીએ આપણે, બિસ્કીટ ને બધું બાલાજીનું બધું હોય ફ્રીજમાં ને બધું, તો તમે બધે જોયું હશે. તો હવે આપણે છોકરાઓ મહેનત બહુ કરી, માલ ખૂબ ગોઠવો, તો છોકરાઓને આપણે કંઈક રાજી કરવા જોઈએ. તો હાલો ચાલો આપણે મસ્ત મસ્ત છોકરાઓને રાજી કરીએ અને શું રાજી કરીને જોજો આગળ ખૂબ મજા આવી જશે હો બધા મિત્રો. તો મિત્રો છે ને છોકરાઓ ક્યારના માલ ગોઠવતા હતા ને તમને કીધું ને આપણે એને પાર્ટી દેવાની છે, ક્યારના હેરાન કરતા હતા, પાર્ટી આપો પાર્ટી આપો. જોઈ લ્યો લાઇનમાં ગોઠવાઈ ગયા છે અને બધા અલગ અલગ આઈટમ લીધી છે. તો હું તમને બતાવું કેવી આઈટમ બધે ચોઈસ કરી છે ને શું ખાય છે ને શું પાર્ટી કરે છે. તો સૌથી પહેલાં આપણે છે ને દેવુબેનને પૂછશું, શું ખાવ છો દેવુબેન તમે?
કોણ?
હે, શું ખાવ છો?
કોણ?
જો દેવુબેન છે ને મસ્ત મસ્ત બટરસ્કોચ કોન ખાય છે. અને માનસીબેન તમે શું ખાવ છો?
હું પણ કોણ?
માનસીબેન પણ કોન ખાય છે. અને શ્રદ્ધાબેન તમે શું ખાવ છો?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ કહેવાય એ તો જે બોખી એ છે ને માવા મલાઈ કેન્ડી છે.
કુલ્ફી.
ઓકે, તો શ્રદ્ધાબેન આપણે માવા મલાઈ કેન્ડી ખાય છે ને આપણા ભાઈ મોટા ભાઈ શું કરે છે?
હું એ જ ખાઉં છું, માવા મલાઈ.
એ પણ માવા મલાઈ ખાય છે. તો શું છોકરાઓ માલ ગોઠવીને ગરમી બહુ થઈ હતી તો આપણે પાર્ટીમાં કેવી મજા આવી?
બો.
એમ એવી બધી મજા આવી ગઈ.
હા,
હા,
એટલે ખા કોણને ગુલ્ફી ખાવ એની મજા આવી કે માલ ગોઠવવાની મજા આવી એ કયો તમે?
બે ની અડધી અડધી, એટલે 100%.
બેની અડધી અડધી.
એમ એટલે માલ ગોઠવવાની મજા આવી. અને હવે કોણ આઈસ્ક્રીમ ગુલ્ફીની જે આપણે પાર્ટી કરીએ છીએ એની પણ ખૂબ મજા આવી. તો શું છે હવે આપણા વ્યુઅર્સ બધાને પાર્ટી જોઈએ છે, એનું શું કરશો?
કોમેન્ટમાં દઈ દઉં.
હા, આપણે હવે આપણી ચેનલ મોનેટાઈઝ થાય તો એના માટે બધા વ્યુઅર્સ પાર્ટી માગે એનું શું કરશું?
એને કઈ અહીંયા આવી જાવ એટલે પાર્ટી થઈ ગઈ.
હાલો વિવેકભાઈ એમ કહે છે અહીં આવી જાવ એટલે આપણે મસ્ત પાર્ટી આપી દઈએ. તો ચાલો મિત્રો, હવે છે ને આપણે ઘણો બધો પછી બ્લોગ લાંબો થઈ જતો હોય તો આગળ ખાસ વિડીયો જોજો બધા મિત્રો. ને હવે એવું છે કે આપણે જુનાગઢ બાજુ જવાના છે, મસ્ત બ્લોગ બનાવવાના છે. એટલે ત્યાં ઉપરકોટ ને કેટલા બધા સ્થળ છે, મ્યુઝિયમ ને ઓલું શું કહેવાય વિવેક આપણે સક્કરબાગ ને સુરજ ફનવર્લ્ડ ને એમાં ભૂત બંગલો ને, એટલે ખાસ એ બધું જોવાનું છે. તો બધા તૈયાર જ છો ને આપણે જુનાગઢ જવા માટે? માનસીબેન, સદાબેન?
હા.
એમ વિવેકભાઈ, બધા તૈયાર છો ને?
હા.
હાલો, તો બધા તૈયાર છે અને ખાસ બધા આપણે આગળ આગળ વિડીયો જોતા રહેજો. તો એ જ વાત સાથે હવે આપણે બ્લોગ લાંબો થઈ જતો એટલે આપણે બ્લોગનો એન્ડ કરીએ. તો બધા મિત્રોને ખરેખર મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. અને બધા મિત્રો આવજો આગળ, ખાસ વિડીયો જોજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. Good night.